આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સરકાર બનાવવા શરૂ થઈ માંગણીઓ. બાર્ગેનિંગ પાર્ટીઓએ મંત્રી પદોનું લિસ્ટ સોંપ્યું. નાયડુએ 6, નીતિશે 3 મંત્રાલય માંગ્યા. સ્પીકર પદની પણ માંગ. સરકાર બનાવવાની કવાયત તેજ થઈ. મોદી એનડીએના નેતા તરીકે ચૂંટાયા. 16 પક્ષોના 21 નેતાઓએ આપી બેઠકમાં હાજરી. રાજ્યમાં આગામી દિવસમાં વરસાદ પડશે. હવામાન વિભાગે કરી આગાહી. આગામી 7 દિવસ વરસાદની શક્યતાઓ. જૂનાગઢના વંથલી તાલુકાના ધંધુસર ગામનો બનાવ. બે સગી બહેનો પર બનેવીએ એસિડ ફેંક્યું. બંને બહેનો હોસ્પિટલમાં સારવાર હેઠળ. વિશ્વ પર્યાવરણ દિવસની થઈ ઉજવણી. મુખ્યમંત્રીની હાજરીમાં મિશન મિલન ટ્રી અંતર્ગત 30 લાખ વૃક્ષો વાવવામાં આવ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં એનડીએની બેઠક સમાપ્ત થઈ ગઈ છે. આ બેઠકમાં નીતિશ કુમાર અને એન ચંદ્રબાબુ નાયડુ એક સાથે જ ઉપસ્થિત રહ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ સહિત તમામ ઘટક પક્ષોએ બેઠકમાં સમર્થનનો પત્ર આપી દીધો છે. આ પત્રો ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના નામે લખવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે મીટિંગમાં નીતિશ કુમારે કહ્યું છે કે મોદી સરકાર જલ્દીથી બની જાય. હવે એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા બાદ વરિષ્ઠ નેતાઓ મોદીની સાથે જશે, સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. આ બેઠકમાં નરેન્દ્ર મોદીને સર્વસંમતિથી એનડીએના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ઇન્ડિયા મહાગઠબંધનનું ભાવિ રણનીતિ નક્કી કરવા માટે પણ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે બેઠક યોજાઈ. નેતાઓએ લગભગ 1.5 કલાક સુધી આ બેઠકમાં ચર્ચા કરી. બેઠકમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, એનસીપીના શરદ પવાર અને તેમની પુત્રી સુપ્રિયા સુલે, શિવસેના જૂથના ઉદ્ધવ જૂથના સંજય રાઉત, સપા પ્રમુખ અખિલેશ યાદવ સહિતના નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ખડગેએ મહત્વનું નિવેદન આપતા જણાવ્યું હતું કે ખૂબ જ સારી રીતે અને સાથે મળીને આ ચૂંટણી ઇન્ડિયા એલાયન્સ લડ્યું છે. ઇન્ડિયા એલાયન્સ એ તમામ પક્ષોનું સ્વાગત કરે છે કે જેમણે બંધારણમાં લખેલા આર્થિક, સામાજિક અને રાજકીય ન્યાયના સિદ્ધાંતોનું સન્માન કરે છે. મોદી અને તેમની રાજનીતિની શૈલી સામે જનાદેશ મળ્યો છે. તેમના માટે વ્યક્તિગત રીતે આ એક મોટું રાજકીય નુકસાન છે. આ તેમની નૈતિક હાર છે. વાસ્તવમાં પરિણામોમાં ગઠબંધનને કુલ 204 બેઠકો મળી છે. સરકાર બનાવવા માટે ગઠબંધનને 272 સાંસદોના સમર્થનની જરૂર પડે છે. ત્યારે બહુમતી માટે વર્તમાન સીટ શેરિંગની બહાર તેમને ભાગીદારો શોધવા પડશે. એનડીએ ગઠબંધનની બેઠક પૂર્ણ થઈ હતી. તો મંગળવારે 18મી લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા હતા અને તેની સાથે જ દેશમાં નવી સરકાર રચવાના પ્રયાસો પણ શરૂ થઈ ગયા હતા. આ વખતે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને 240 બેઠકો મળી છે, જે બહુમતીના આંકડા કરતાં 32 બેઠકો ઓછી છે. જોકે એનડીએ 292 બેઠકો સાથે બહુમતીનો આંકડો પાર કરી ગયું હતું. 17મી લોકસભાની કેન્દ્રીય કેબિનેટની અંતિમ બેઠક લોકકલ્યાણ માર્ગ સ્થિત વડાપ્રધાનના નિવાસસ્થાને જ મળી હતી અને આ પછી વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રાજીનામું સોંપવા માટે રાષ્ટ્રપતિ ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે વડાપ્રધાન પદેથી રાજીનામું સોંપી દીધું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેનો સ્વીકાર કરીને નવી સરકાર ન રચાય ત્યાં સુધી કેરટેકર વડાપ્રધાન તરીકે તેમને ચાલુ રહેવા માટે સૂચન કર્યું છે. આગામી 7મીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટવામાં આવશે, ત્યારબાદ સરકાર બનાવવા તેઓ દાવો કરશે, જેના પગલે 8મી જૂને નવા વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી શપથ લે તેવી અટકળો હાલ રાજકીય ક્ષેત્રે તેજ બની છે. તો લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થયાના બીજા દિવસે લોક જનશક્તિ પાર્ટીના સુપ્રીમો ચિરાગ પાસવાને પત્રકારો સાથે વાતચીત કરતા કહ્યું હતું કે એનડીએ એકજૂથ છે, થોડા જ દિવસોમાં ફરી એક વખત એનડીએની સરકાર બનશે તેવો દાવો ચિરાગ પાસવાને વ્યક્ત કર્યો હતો.
किसी को कोई ऑफर नहीं मिल रहा है और एनडीए गठबंधन एकजुट है। इस बात को आप लोग लिख लीजिए। अब वो दिन दूर नहीं जब मेरे प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में एनडीए का हर एक घटक दल मजबूती से हम लोग सरकार बनाएंगे। शपथ लेने की तैयारी है और ये सरकार मजबूती से अगले 5 साल मेरे प्रधानमंत्री जी के नेतृत्व में चलेगी। भाई कहाँ चूक हुई ये जरूर मंथन करने का विषय है। एनडीए एक साथ बैठकर जरूर इस पर चिंतन हम लोग करेंगे।
આરજેડીના નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ તેમજ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એક જ વિમાનમાં મુસાફરી કરીને રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હી પહોંચ્યા હતા. જોકે પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું હતું કે નીતિશ કુમારે માત્ર નમન કહીને વાતો ટાળી દીધી હતી. પટનાથી જો કે બંને એક જ ફ્લાઇટમાં આગળ પાછળની સીટ પર બેઠા હતા અને દિલ્હી પહોંચતા હતા, જેના કારણે રાજકીય ક્ષેત્રે અનેક અટકળો તેજ બની છે. હવે ઉલ્લેખનીય છે કે નીતિશ કુમારનો પક્ષ જેડીયુ એનડીએમાં છે, તો તેજસ્વી યાદવનો પક્ષ આરજેડી ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે.
आपका नमन करना है, प्रणाम। चलिए।
અમદાવાદના સાબરમતી પોલીસ સ્ટેશનમાં 53 લાખ રૂપિયાના સરકારી મુદ્દામાલની ઉચાપત થઈ હોવાની ઘટના સામે આવી છે. ઉચાપત કરતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો એએસઆઈ જયેન્દ્રસિંહ પરમાર હોવાનું સામે આવ્યું છે. આ પોલીસ જવાને બીમારી અને સામાજિક કારણોસર લાખોના મુદ્દામાલની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જો આ સાબરમતી પોલીસ સ્ટેશનની અંદર સને 2016થી લઈ અને આજ દિન સુધી 2024ના વર્ષ દરમિયાન જુદા જુદા ઇન્ડિયન પિનલ કોડની કલમ હેઠળ દાખલ થયેલ ગુનાના કામે તેમજ પ્રોહિબિશનના ગુના કામે અને જુગારના ગુના કામે જે રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો, એ રોકડ મુદ્દામાલ જે નવા હાજર થયેલા રાઇટર હેડ જ્યારે ચાર્જ સંભાળે ત્યારે એમના ધ્યાને આવેલો હતો કે આ મુદ્દામાલ એમના તપાસમાં ચાર્જમાં મળેલો નથી. આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટરના એમના ધ્યાનમાં આવતા ઉપરી અધિકારીનું ધ્યાન દોરવામાં આવેલું હતું અને તે ફરજ દરમિયાન જે આરોપી જે અત્યારે મસઈ જયેન્દ્રસિંહ બાપાલાલ છે એમને પૂછપરછ કરેલી તો એમણે કીધું કે આ કામે મેં અમારા સગા ભાઈને કાકાને એમને જરૂરિયાત હતી એટલે મદદ મેં કરેલી એવી પ્રાથમિક દૃષ્ટિએ મૌખિક વિગત જણાવેલી હતી. પરંતુ એમને જે રોકડ રકમ બેંકમાં સરકારી નાણાં જમા કરાવવા જોઈએ એ પોતાના અંગત નાણાકીય ફાયદા સારું મેળવી લઈ અને આશરે ત્રણેય મેટરો ગણી અને 53,65,000 સમથિંગનો રોકડ રકમની ઉચાપત પોતાના અંગત ફાયદા સારું સરકારી નાણાંનો દુર્વિનિયોગ કરેલો હોય, જેથી એના વિરુદ્ધ ગઈકાલે આમના હાલના જે મસઈ રાઇટર હેડ છે વિનોદભાઈ ગોરાભાઈ દ્વારા સાબરમતી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ રૂબરૂ જે ફરિયાદ જાહેર કરેલી હતી એ અન્વયે ઇન્ડિયન પિનલ કોડની કલમ 406, 409 મુજબનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે. અને આ કામે રોકડ નાણાં એમને ક્યાં રોકેલા છે, કઈ રીતે વાપરેલા છે એ અંગે ઝીણવટભરી રીતે પૂછપરછ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલ ફ્રેન્ડ્સ કોલોનીના એક મકાનમાં ઘરફોડ ચોરીની ઘટના બનવા પામી છે. સોના ચાંદીના દાગીના સહિત 15 લાખ રૂપિયાથી વધુની ચોરીની ઘટના બનવા પામી, જેમાં ઝોન 1 એલસીબીએ બે આરોપીની ધરપકડ કરી હતી અને ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખવામાં પોલીસે આખરે સફળતા મળી છે. વિજય ઉર્ફે સંદીપ મકવાણા અને ચતુરસિંહ ઉર્ફે સંજય ઠાકુરની ચોરીના મુદ્દામાલ સાથે પોલીસે ધરપકડ કરી હતી. આ આરોપી અગાઉ પણ 43 જેટલા ગુનાઓ આચરી ચૂક્યો છે. આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
दिन में लगभग 1:15 बजे के आसपास जो है ऐसा एक बनाव बना कि इसमें फ्रेंड्स कॉलोनी हमारी नारायणपुरा है, वहाँ पे एक मकान है जिसमें दो लोग जो हैं वो पीछे के रास्ते से जो है जो खिड़की तोड़ के वो घर में घुसे, जिसमें लगभग लगभग हमारा 400 ग्राम सोना और 1 किलो चांदी वो जो है वो घर से चुरा के लेके गए थे। इसमें जब हमारे पास ये रिपोर्ट किया गया तो हमने इसमें जो है अपनी टीम्स लगाई, जिसमें एक टीम हमने सीसीटीवी के लिए लगाया, एक टीम हमने लोकल इंटेलिजेंस के लिए लगाया। तो ऐसे करके बहुत सारी हमारी एलसीबी की और जो लोकल नारायणपुरा पुलिस है उसको जॉइंट टीम्स हमने बनाई, जिसमें लगभग हमने 100 से 150 कैमरास हमने देखे। तो उसमें जो दो लोग थे वो जो है उसमें सामने आए। तो उसमें जब हमने पूछताछ की कि उसमें क्या हुआ, तो हमें पता चला कि जिस सोसाइटी में ये चोरी हुई थी उसके सामने एक सिक्योरिटी गार्ड है जो वहाँ पे नौकरी करता है, और उसने जो है ये टिप अपने जो है साथी एक आरोपी को दी। उसने बताया, उसने जो पैटर्न था, जो फैमिली के आने जाने का वो पैटर्न उसको पता था कि वो कितने बजे जाते हैं और रात में कितने बजे आते हैं। तो इस पैटर्न को देखते हुए उसने दोपहर को जो है अपने साथियों को ये बताया कि कहाँ से जाना है और कैसे चोरी करनी है। ये सब होने के बाद हमने जब उस सिक्योरिटी गार्ड को पकड़ा तो उसने बताया कि उसने कैसे ये प्लान किया, उसने कैसे ये बताया।
કોંગ્રેસના લોકસભાના પરાજિત ઉમેદવાર સુખરામ રાઠવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં સુખરામ રાઠવા ભુવાને ધૂણાવીને રાજગાદી મને મળશે કે નહીં તેવો સવાલ કરી રહ્યા છે. ભાજપના વિજેતા ઉમેદવાર જશુભાઈ રાઠવાએ પોતાના ફેસબુક ઉપર આ વિડીયો અપલોડ કર્યો હતો અને સુખરામ રાઠવા કઈ રીતે ભુવા પાસે પહોંચીને ચૂંટણીને લઈને સવાલો પૂછી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું.
કુલ મળીને એ વિડીયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ઢૂંઢતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વિડીયો હું અપલોડ કર્યો. અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, ગુજરાત વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા 18મી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત 21મી સદીમાં છે, તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની દુર્ઘટનાને એક અઠવાડિયા જેટલો સમય વીતી ગયો છે. મહાનગરપાલિકાની ટીમો દ્વારા શહેરની ખાનગી શાળાઓ, હોસ્પિટલો સહિતની જગ્યા પર ફાયરના સાધનો વિશે ચકાસણી સતત કરવામાં આવી રહી છે, પરંતુ સરકારી કચેરીઓમાં જ દીવા તળે અંધારું હોય તેવો ઘાટ લાગી રહ્યો છે. સરકારી કચેરીઓની અંદર જ ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. રાજકોટ અને સૌરાષ્ટ્ર માટે મહત્વની ગણાતી અભિલેખાગાર કચેરી કે જ્યાં રાજાશાહીના સમયથી અત્યાર સુધીના તમામ દસ્તાવેજો, આલેખનો, પ્રોપર્ટીના દસ્તાવેજો પણ સાચવવામાં આવ્યા છે, તે કચેરીની અંદર ન્યૂઝ Gtpl ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, ત્યારે ફાયરના સાધનો તો જોવા મળ્યા જ નહીં, પરંતુ સાધનો જે છે જે હતા તે પણ એક્સપાયર થઈ ગયેલા હોવાનું સામે આવ્યું. અધિકારીઓને આ મામલે પૂછતા તેમણે જણાવ્યું હતું કે 10 તારીખના રોજ ઉપરી કચેરીમાં સાધનો વિશે લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી કે કોઈ મદદ હજી સુધી મળી નથી. રાજકોટના સોની બજારમાં લૂંટનો એક નિષ્ફળ પ્રયાસ થયો હતો. પેલેસ રોડ ઉપર આશાપુરા મંદિરની પાછળ મોનિશ જ્વેલર્સ નામની દુકાનમાં સ્પ્રે છાંટીને લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. ગ્રાહકે લૂંટના ઈરાદે દુકાનદાર પર સ્પ્રે છાંટ્યો હતો, પરંતુ દુકાનદારે પણ પ્રતિકાર કર્યો હતો, જેના પગલે લૂંટારો નાસી છૂટ્યો હતો. સમગ્ર લૂંટની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ ગઈ હતી.
તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે માઉન્ટ આબુમાં વિશ્વ પર્યાવરણ સપ્તાહનો પ્રારંભ થયો છે, જેના ભાગરૂપે રાજસ્થાન સ્કાઉટ ગાઈડ, વન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત રીતે શક્તિપીઠ અર્બુદા દેવી મંદિર સંકુલને પોલિથીનથી મુક્ત કરવામાં આવ્યું. 300 લોકો આ અભિયાનમાં જોડાયા હતા, જેમાં રાજ્યના સ્કાઉટ ગાઈડના બાળકોએ પણ ઉત્સાહથી ભાગ લીધો હતો. અવસરે સ્કાઉટ ગાઈડ તાલીમ કેમ્પના ઇન્ચાર્જ માઉન્ટ આબુના ઉદ્યાન સંરક્ષક જીતેન્દ્ર ભાટી અને અન્ય અધિકારીઓએ માઉન્ટ આબુને સ્વચ્છ અને સુંદર રાખવા અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
आज राष्ट्रपति अवार्ड ट्रेनिंग कैंप के जो स्काउट्स हैं, 300 350 करीब स्काउट्स ने पर्यावरण बचाओ के तहत अभियान के तहत आज पॉलीथीन को इकट्ठा किया। अर्बुदा देवी ऊपर से लगाकर नीचे तक जो भी पॉलीथीन था उनको इकट्ठा किया, संदेश दिया कि पर्यावरण को अपन को स्वच्छ रखना है और इसको बचाना है। जब तक पर्यावरण को स्वच्छ नहीं रखेंगे अपन दुखी होंगे और एक संदेश सभी को दिया है। Thank you.
इसी तरह पेड़ों की कटाई से भी काफ़ी वो नुकसान हो रहा है। इसी तरह ये पॉलीथीन जो थैली है, ये लोग बाग यूज करते हैं, जंगलों में फेंक देते हैं, पर तो इससे जंगली जानवर खाते हैं, उनके पेट में चली जाती है तो उनको भी नुकसान होता है, कोई बीमारी लग सकती है, उनको इन्फेक्शन हो सकता है। तो हमारा यही संदेश है कि पॉलीथीन थैली कम से कम यूज़ करें, या करे ही नहीं तो और अच्छा है, करे तो कम करे या उसको रिसाइकल करके यूज़ लें।
લોકસભા ચૂંટણી પરિણામો બાદ રાજકોટમાં જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી હતી. એક પત્રકાર પરિષદમાં સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે છેલ્લા 70 વર્ષ બાદ એક સવાલ ઊભો થયો હતો કે દેશ બચશે કે કેમ, બંધારણ બચશે કે કેમ. પરિણામ બાદ ભાજપનો ઘમંડ હવે ચકનાચૂર થયો છે. ગેનીબેન ગુજરાતમાં કિંગ મેકર બન્યા છે. બેરોજગારી અને મોંઘવારીના કારણે સૌ પ્રથમવાર ભાજપને જે મત મળવા જોઈએ તે મળ્યા નથી.
વર્ષમાં દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા 70 વર્ષમાં પહેલી વખત ઊભો થયો હતો. એટલે બંધારણ અને લોકતંત્રમાં માનનારા તમામ લોકોને રાહત મળી છે. રાહત એ મળી છે કે હવે ભારતીય જનતા પાર્ટી એ 272નો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને નરેન્દ્ર મોદી એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે.
ગુજરાતના ખેડૂતોએ આ સરકારને જડબાતોડ જવાબ આપ્યો છે કે અમને તમે દિલ્હીમાં આવતા રોક્યા એટલે અમે ભારતના ખેડૂતો તમને દિલ્હીમાં જતા હવે રોકીએ છીએ. અમને આ 2000 રૂપિયાની કિસાન સન્માન નિધિ નથી જોઈતી. અમારા હકના પાક વીમાના જે રૂપિયા કાયદેસર મળવા પાત્ર મળે છે જોઈએ છે. ખેડૂતોની યોજનાઓના જે લાભો મળે છે આ લાભો જોઈએ છે. અમારે ટેકાના ભાવે ખરીદી જે પ્રોપર થાય એની માટેની સુનિયોજિત યોજનાઓ બને એ યોજનાઓ જોઈએ છે.
રાજકોટમાં સિટી બસ સેવા જાણે રામ ભરોસે ચાલતી હોય તેમ અવારનવાર સિટી બસો રસ્તા વચ્ચે બંધ પડી જવાની ઘટનાઓ વધી રહી છે. શહેરના મુસાફરો અને વાહન ચાલકોને પણ ટ્રાફિક જામનો સામનો કરવા પડી રહ્યો છે. આજે વધુ એક સિટી બસ સેવા ચાલુ રસ્તે બંધ પડી ગઈ તેવી ઘટના સામે આવી. યાજ્ઞિક રોડ પર મેટોડા જઈ રહી હતી આ સિટી બસ અને ચાલુ મુસાફરીએ બંધ પડી ગઈ. રસ્તાની વચ્ચે જ તેને પાર્ક કરવામાં આવી દેવી, જેના કારણે વાહન ચાલકોને અને મુસાફરોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અવારનવાર સિટી બસો બંધ પડી જવાની ફરિયાદો મળી રહી છે. ડ્રાઈવરો દ્વારા કોન્ટ્રાક્ટરો અને મહાનગરપાલિકાને પણ આ ફરિયાદો કરવામાં આવી છે, તેમ છતાં પાલિકા દ્વારા કોઈ ઠોસ પગલાં હજી સુધી લેવામાં આવ્યા નથી. ડીસામાં ભાજપ શાસિત નગરપાલિકા શહેરના રિજમેન્ટ વિસ્તારના લોકોની ઉપેક્ષા કરી રહી હોય તેવી ફરિયાદો ઉઠી રહી છે. આ છે ડીસા શહેરનો રિજમેન્ટ વિસ્તાર અને આ વિસ્તારના લોકો પાલિકાની ભારે ઉપેક્ષાનો ભોગ બની રહ્યા છે. શહેરભરમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી નથી, જેના કારણે ગટરોમાંથી ગંદુ પાણી રસ્તા પર ઉભરાઈ આવે છે અને લોકોના ઘરની આગળ ફેલાય છે, જેથી ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થતા સ્થાનિકોમાં પણ રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. રિજમેન્ટ વિસ્તારના લોકો દ્વારા આ સમસ્યાને લઈને અનેકવાર ડીસા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકાના સફાઈ કામદારો પણ આ વિસ્તારમાં સફાઈ કરતા નથી, જેને પગલે સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં જોરશોરથી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, પરંતુ આજ સ્વચ્છતા ભારત અભિયાનની ભાજપ શાસિત ડીસા નગરપાલિકા રીતસરના ધજિયા ઉડાવી રહ્યું છે. હવે આ વિસ્તારમાં સફાઈ બાબતે પાલિકા જો ગંભીર બને તો ઠીક છે, પરંતુ આગામી સમયમાં જો પગલાં ન લેવાય તો આ વિસ્તારના લોકો પાલિકાનો ઘેરાવ કરીને વિરોધ પ્રદર્શન કરવાની પણ ચીમકી આપી રહ્યા છે.
અમારે છે ને અહીંયા નાળી બહુ ઉભરાઈ જાય છે. જ્યારે બી અમે કહીએ ને તમારે કોઈ આવતું નથી અહીંયા કાઢવા, અને જ્યારે બી કહીએ ને કે હા અમે આવીએ છીએ, આવીએ, આવે બી કાઢે બી ને તો કાઢ્યા પછી બી ઢગલા ભરવા બી નહીં આવતા. અમારે નાના છોકરાઓ રમે કરે તો ક્યાં રમાડવાના અમારે, એમને ખબર નહીં પડતી રોગચાળો કેટલો ફેલાય છે, તો બી કોઈ સાંભળતું નથી અમારી કોઈ વાત. અને જ્યારે બી કહીએ ને એટલે અડધે સુધી સાફ કરીને જાય, અડધે સુધી ના પાડે છે કે નથી, અમારા ઉપરથી કે ઓર્ડર નથી, ઉપરથી ઓર્ડર નથી. એટલે ઉપરથી ઓર્ડર કેવો હોય તો તમારે નાળી સાફ કરે, અડધા સુધી, અડધા સુધીનો ના હોય ઓર્ડર. એ ઘણું બધું આવું બધું કરે છે. એટલે અમને મહેરબાની કરીને આટલું કહો કે અમારી નાળી સાફ થવી જોઈએ.
એરિયામાં નાળી ભરાઈ જાય, ભરાઈને ઉભરાઈ જાય તો પણ કોઈ સાફ કરવા માટે આવતું નથી. ઢગલા કરી કરીને 10-10 દિવસ, 15-15 દિવસ સુધી પડ્યા રાખે છે. અમે કહીએ તો આજે કાલે આજે કાલે કરે, આવતા નહીં. નાના છોકરાઓ હોય, નાના છોકરાઓને રોગચાળો બી લાગી જ શકે એના કારણે.
સુરેન્દ્રનગર જિલ્લાનો પાટડી તાલુકો શુષ્ક અને સૂકો ભટ્ટ પ્રદેશ ગણવામાં આવે છે. આ પ્રદેશમાં હરિયાળા ગામની કલ્પના કરવી એ પણ દિવા સ્વપ્ન સમાન છે, પરંતુ સરકાર અને ગ્રામજનોના સહયોગથી અશક્ય કાર્ય પણ શક્ય બન્યું છે. માલણપુર ગામમાં ઘટાદાર 7000થી વધુ વૃક્ષો લહેરાઈ રહ્યા છે. માલણપુરના લોકોએ વૃક્ષો વાવીને સુકારણને જાણે એક લીલી ચાદર ઓઢાડી દીધી. અંદાજે 1200થી વસ્તી ધરાવતા ગામમાં એક વ્યક્તિએ 5થી વધુ વૃક્ષોનો ઉછેર કર્યો. ગામના દરેક ઘરે 2થી 3 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ગ્રામજનોએ એવો સંકલ્પ કર્યો છે કે દર વર્ષે ગામમાં 1000 નવા વૃક્ષો વાવીને તેનો ઉછેર કરવામાં આવશે. આજના સમયમાં જ્યારે વિશ્વ ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓના કારણે પીડાઈ રહ્યું છે, ત્યારે માલણપુરના ગ્રામજનોએ હરિયાળા વૃક્ષો વાવીને લોકો સમક્ષ પર્યાવરણ જાળવણીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સરકાર બનાવવા હવે માંગણીઓ શરૂ, બાર્ગેનિંગ થયું, પાર્ટીઓએ મંત્રીપદોનું લિસ્ટ સોંપ્યું. નાયડુએ 6 મંત્રાલય, નીતિશે 3 મંત્રાલય માંગ્યા, સ્પીકર પદની પણ માંગ. સરકાર બનાવવાની કવાયત તેજ થઈ. મોદી એનડીએના નેતા તરીકે ચૂંટાયા. 16 પક્ષોના 21 નેતાઓએ બેઠકમાં આપી હાજરી. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ માટે વરસાદ પડી શકે. જૂનાગઢના વંથલી તાલુકાનો બનાવ, બે સગી બહેનો પર બનેવીએ એસિડ ફેંક્યું, બંને બહેનો હોસ્પિટલમાં સારવાર હેઠળ.
વિશ્વ પર્યાવરણ દિવસની મુખ્યમંત્રીની હાજરીમાં થઈ ઉજવણી. મિશન મિલિયન ટ્રી અંતર્ગત 30 લાખ વૃક્ષો વાવવામાં આવ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.